તો ચાલો મિત્રો, તમને વીજળી બારાનો નજારો બતાવું. વીજળી બારે ગુફા આવેલી છે મિત્રો, ગુફા છે. આ વીજળી પડીને ગુફા બનેલી છે. પથ્થર કાપીને રસ્તો બનાવેલો છે મિત્રો. ચાલો તો ગુફા બતાવું. ગુપ્ત કાશી મહાદેવ શિવલિંગ આવેલું છે ગુફાની અંદર. દરિયાનો પણ નજારો છે. તો ચાલો મિત્રો, આપણે ગુફાની અંદર જઈ રહ્યા છીએ. ગુફાની અંદર સમાધિ પણ આવેલી છે બાપુની, સેવકની. અહીંયા વીજળી પડેલી છે, ગુફા બનેલી છે. ગુફા પણ ઘણી મોટી છે ભાઈ. તો ચાલો તમને શિવલિંગના દર્શન કરાવું. હર હર મહાદેવ, નમો નારાયણ. આ ગુફાની અંદર પણ ઘણી ઊંડી શિવલિંગ આવેલી છે મિત્રો. ગુફાની અંદર પણ પશુ પંખી ઘણા રહી છે, કબૂતર, પોપટ, કાબરો. આ ગુફાનો નજારો જોવો મિત્રો. ગુફાની અંદર પણ એક બે સમાધિ આવેલી છે. આ ઉપરથી વીજળી પડેલી છે, વોલ પડેલો છે મિત્રો. ગુફા પણ ઘણી મોટી છે મિત્રો. તો ચાલો તમને દરિયાનો વ્યૂ બતાવું મિત્રો. મહુવા બંદર મહુવાથી 5 કિલોમીટર દૂર આવેલું છે. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.